નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ સાથે હું છું કિરણ. નજર કરીએ મહત્વના સમાચાર પર તો રાજકોટ જિલ્લાના જેતપુરની ભાદર નદીમાં આવ્યું પૂર. ભાદર નદીમાં પૂર આવતા જ યુવક પાણીમાં ફસાયો. ચીફ ઓફિસર, મામલતદાર, રેસ્ક્યુ ટીમ દોડી ગઈ. બોટમાં દોરડા વડે યુવકનું રેસ્ક્યુ કરી જીવ બચાવ્યો. ભાદર એક ડેમમાં દરવાજા ખોલતા નદીમાં આવ્યું પૂર. નદીમાં પૂર આવતા જ પાણીમાં ફસાયો યુવક. ભારે જહેમત બાદ પૂરના પાણીમાંથી બચાવ્યો જીવ. મહત્વનું છે કે ભાદર એક ડેમમાં દરવાજા ખોલતા નદીમાં અચાનક પૂર આવતા યુવક તણાયો હતો. જોકે ભારે જહેમત બાદ તેનો જીવ બચાવી લેવામાં આવ્યો છે. રાજકોટ જિલ્લાના જેતપુરની ભાદર નદીમાં ઘોડાપૂર વટ્યું હતું, જેમાં ભાદર નદીના પૂર આવતા યુવક પૂરમાં ફસાયો છે. ચીફ ઓફિસર, મામલતદાર, રેસ્ક્યુ ટીમ દોડી આવી હતી ઘટના સ્થળે. બોટમાં દોરડા વડે યુવાનનું રેસ્ક્યુ કરી અને જીવ બચાવાયો છે. ભાદર એક ડેમના દરવાજા ખોલાતા નદીમાં આવ્યું પૂર. નદીમાં પૂર આવતાની સાથે જ પાણીમાં ફસાયો હતો યુવક. ભારે જહેમત બાદ પૂરના પાણીમાંથી યુવકનો જીવ બચાવવામાં આવ્યો છે. ભારે વરસાદને કારણે અત્યારે ઠેર ઠેર વરસાદી પાણી ભરાવાના કારણે ડેમો છલકાય છે અને જેના કારણે દરવાજા ખોલવાની ફરજ પડે છે, ત્યારે આ પૂર આવતા યુવક ફસાયો. આ મુદ્દે વધુ વિગત આપવા માટે ધ્રુવ મારું જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. ધ્રુવ, અત્યારે રાજકોટમાં ભાદર નદીમાં જે પૂર આવતા યુવક ફસાયો, શું હતી સમગ્ર વિગત?
ચોક્કસથી જણાવી દઉં કે જેતપુર ભાદર એક ડેમના જે પાટિયા પણ ખુલ્લા હોવાને ત્યારે ભાદર નદીમાં પૂર આવ્યું હોય, જેતપુર ભાદર નદીમાં જે એક યુવક છે તે સલવાઈ ગયો હતો તેવી વિગતો છે તે પ્રાપ્ત થઈ ગઈ છે. જેને લઈને ભાદર નદીમાં યુવક ફસાતા સ્થાનિકોએ નગરપાલિકાને જાણ કરી હતી. નગરપાલિકાની ચીફ ઓફિસર તેમજ સ્ટાફ અને જેતપુર મામલતદાર તેમજ રેસ્ક્યુ છે તે ટીમ કરવામાં આવ્યું હતું. રેસ્ક્યુની ટીમ દ્વારા બોટમાં અને જે જે યુવકને છે તે રેસ્ક્યુ છે તે કરવામાં આવ્યું છે. નગરપાલિકા અને પોલીસે જાણ કરી યુવકને અને પોલીસને જે શોધી પોલીસ યુવક તપાસ છે તે તેના હાથ ધરવામાં આવી છે. તેને લઈને મામલતદાર હોય કે પછી જે બધો સ્ટાફ છે, તંત્ર છે તે ત્યાં દોડી આવવામાં આવ્યું હતું, જે યુવકનું છે તે તેના રેસ્ક્યુ છે તે કરવામાં આવ્યું હતું. જી,
આ ધ્રુવ, આ યુવક નાહવા પડ્યો હતો ત્યાં અચાનક પાણી છોડવામાં આવ્યું, કઈ રીતે આ બનાવ બન્યો છે?
ચોક્કસ જેતપુર ભાદર નદીમાં જે પાટિયા ખુલ્લા હોવાને કારણે જે ભાદર નદીનો જે પુલ છે ત્યાં ભાઈ ચાલવા ગયા હતા અને જે અચાનકથી છે તે પૂર આવ્યું હોય અને યુવક છે તે ફસાઈ ગયો હોવાની છે તે વિગતો છે તે તેના સૂત્રો પાસેથી જાણવા મળેલ છે. કારણ કે ત્યાં યુવક શા માટે ગયો હતો તે હજુ પણ અકબંધ છે. તેને લઈને ભાદર નદીના જે દરવાજા છે તે ખુલ્લા હોવાને કારણે નદીના જે રૌદ્ર સ્વરૂપ હોવાને કારણે યુવક છે તે ફસાઈ ગયો હોય છે. જેને લઈને તંત્ર છે તે તાત્કાલિક છે તે ત્યાં પહોંચી અને યુવકને છે તે રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. ભાદર નદીમાં જે યુવક ફસાવતા જે આ જે આજુબાજુના જે સ્થાનિકો છે તે દોડધામ છે તે મચી ગઈ હતી અને તાત્કાલિક તંત્ર દ્વારા છે તે તેના રેસ્ક્યુ કરી અને જે મૃતદેહને છે તે તેના બચાવી લેવામાં આવ્યો છે. જી,
ધ્રુવ, અત્યારે આ જે વરસાદની સિઝન ચાલી રહી છે અને ફરી એકવાર આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રમાં વરસાદ અનરાધાર વરસી રહ્યો છે, હાલ રાજકોટમાં કેવી સ્થિતિ છે? રાજકોટના આજુબાજુના વિસ્તારોમાં વરસાદ કેટલો પડી રહ્યો છે?
ચોક્કસ ચોક્કસથી સતત આ જે jetpur શહેરની જો આપણે પેલા સૌ પ્રથમ વાત કરીએ તો સતત આજે ત્રણ દિવસ થયા હોય ને ધોધમાર વરસાદ છે તે બપોર બાદ આવતો હોય છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક હવે ખેડૂતો મુશ્કેલીમાં છે. હવામાનની આગાહી પણ હવે ફરીથી કરવામાં આવી છે, જેને લઈને હવે જોવાનું એ રહ્યું હજુ નવરાત્રી પણ છે તે હવે દિવસોની વાર નથી. ક્યાંક ને ક્યાંક હવે ખેલૈયાઓ છે તે મૂંઝાઈ રહ્યા છે. જો વરસાદનું જે ઘટે તો ખેલૈયાઓ છે તે રાજી થશે અને જે આગાહીઓ છે તે આપવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે ક્યાં કેટલા જે તે વરસાદ પડશે. જી.
જી ધ્રુવ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ આભાર. તો ભાદર એક ડેમમાં દરવાજો ખોલતા નદીમાં પૂરની આવક વધી હતી અને જેના કારણે એક વ્યક્તિ અચાનક પાણી છોડાતા ત્યાં ફસાયો. ભારે જહેમત બાદ સ્થાનિકો તેમજ તંત્રની મદદથી બહાર કઢાયો છે તેને. ચીફ ઓફિસર, મામલતદાર, રેસ્ક્યુ ટીમ તમામ લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બૂટના દોરડા વડે યુવકનું રેસ્ક્યુ કરી અને જીવ બચાવાયો છે.